નમસ્તે મિત્રો, હું dr Piyush Borkhatariya. આજે આપણે ફરી ભેગા થયા છીએ Aapdu Junagadh. આજે આપણે hairfall એટલે કે baldness એના વિશે ચર્ચા કરીશું. આજના જમાનામાં લુક અને પર્સનાલિટી માટે હેર એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કોઈ પણ માણસની પર્સનાલિટી છે એ હેર એટલે કે વાળ ઉપરથી નક્કી થતી હોય છે. ઘણા બધા લોકોને ઘણા બધા વાળના અલગ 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 પ્રશ્નો હોય છે. ઘણા બધા લોકોને hairfall થવાને લીધે baldness થઈ જાય છે, એને લીધે એની પર્સનાલિટી છે એકદમ એકદમ જેને કહેવાય ને કે જે એ એ લોકો પર્સનાલિટીમાં ક્ષોભ અનુભવે છે, બહાર જતાં પણ પ્રોબ્લેમ થાય છે. અમુક લોકોને તો એટલી બધી baldness થઈ ગઈ હોય છે કે જેને લીધે લોકોને એના સંબંધ થવામાં પણ પ્રોબ્લેમ થતો હોય છે. ઘણા બધા લોકોને એની baldness હોય તો એનો પરફેક્ટ લુક છે એ જળવાતો નથી. તો પહેલાં તો આપણે એ જોઈએ કે આ hairfall થવાનું કારણ શું છે. સૌથી પહેલી વસ્તુ કે કોઈ પણ માણસને વાળ જે ખરે છે એ કુદરતી રીતે પણ ખરતા હોય છે. રોજના પચાસથી સો વાળ ખરે તો એ કુદરતી રીતે વાળ ખરતા હોય છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આપણા માથામાં એક લાખ જેટલા વાળ આવેલા હોય છે, જે કુદરતી રીતે પચાસથી સો કે જે નોર્મલ શેડિંગ કહેવાય એ ખરતા હોય છે. પચાસથી સો કરતાં વધારે જે લોકોને વાળ ખરે છે અને રેગ્યુલરલી પ્રોબ્લેમ થાય છે તો એવા લોકોએ આ વસ્તુ ખાસ જાણવી જોઈએ. અને આજના આ સેશન પછી હું તમને શ્યોરિટી આપું છું કે આ વસ્તુ તમે પાલન કરશો તો સો ટકા તમને hairfall થી બચી શકશો અને baldness થી બચી શકશો. પહેલાં તો આપણે એ કારણ જોઈએ કે આ થવાનું કારણ શું છે. સૌથી પહેલી વસ્તુ કારણ થવામાં એન્વાયરમેન્ટ એટલે કે પોલ્યુશન, ડસ્ટ અને જે પોલ્યુશન છે એને લીધે સૌથી વધારે આ પ્રોબ્લેમ થતો હોય છે. પ્લસ જીનેટિક કારણો છે કે જે ઘણા લોકોને વારસાઈ હોય કે એમના મધર ફાધરને પ્રોબ્લેમ હોય, ઘણા લોકોને હોર્મોનલ ડિસ્ટર્બન્સ થતા હોય, બોડીમાં હોર્મોનલ ફેરફારો થતા હોય, એને લીધે પણ શરીરમાં hairfall નો પ્રશ્ન રહેતો હોય છે. મોટાભાગના લોકોને ન્યુટ્રિશનલ પ્રોબ્લેમ હોય છે કે ઘણા બધા લોકોને ડેફિશિયન્સી હોય છે કે ખોરાકની ઉણપ જેને કહેવાય. ખોરાકની ઉણપને લીધે પણ સૌથી વધારે જો કોઈ અંગ ઉપર અસર થતી હોય છે તો એ સ્કિન અને હેર છે. હેરનો કોઈ પણ ડેમેજ હોય તો એને ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી સાથે સાથે એસોસિએટેડ હોય જ છે. બીજું એક રીઝન છે કે જે વધારે પડતું ફેટી ફૂડ કે ફાસ્ટ ફૂડ ખાવામાં આવે છે તો એને લીધે પણ લાંબા ગાળે હેર ડેમેજ થતા હોય છે, કારણ કે ફેટી ફૂડ વધારે લે એટલે બોડી જાડું થાય છે, જાડું થાય છે એને લીધે વાળમાં જે નોર્મલી જે તત્વો મળવા જોઈએ અથવા તો વિટામિન મળવા જોઈએ મળે નહીં. સાથે સાથે જે લોકોનું શરીર જાડું છે એ લોકોને ડાયાબિટીસ, થાઇરોઇડ, બીપી એવી ઘણા બધા પ્રશ્નો પણ સાથે સાથે થતા હોય છે, તેને લીધે પણ વાળ ખરતા હોય છે. અમુક લોકોને વાતાવરણના તત્વોની સાથે સાથે બીજા ઘણા બધા અંદર બીમારીઓ પણ એવી હોય છે. ઘણા બધા લોકોને થાઇરોઇડ, ડાયાબિટીસ અથવા તો એવા ક્રોનિક બીમારીઓ હોય જેવી કે મલેરિયા અને ટાઇફોઇડ થયા પછી પણ ઘણા બધા લોકોને hairfall થતું હોય છે. તો આ બધા રીઝનને લીધે પણ hairfall થતો હોય છે. બીજા નાના નાના કારણોમાં જોઈએ તો જે પાર્લરમાં ઘણા બધા લોકો સ્ટ્રેટનિંગ અને કરાવતા હોય છે, હેર બોન્ડિંગ, રિબોન્ડિંગ જે કરાવતા હોય છે, એને લીધે પણ વાળમાં ડેમેજ થતા હોય છે. ઘણા બધા જે પ્રોડક્ટ યુઝ કરે છે કે જેને બેડ પ્રોડક્ટ્સ કહેવાય, જે વધારે પડતા કન્ડિશનર, વધારે પડતા સ્ટ્રોંગ શેમ્પુ, એને લીધે પણ વાળમાં ડેમેજ સૌથી વધારે થતો હોય છે. તો આ ડેમેજને લીધે વાળમાં શું અસર આવે છે એ આપણે જોઈ લઈએ. સૌથી વસ્તુ કે વાળ ડેમેજ થવાની સૌથી પહેલી નિશાની કે વાળ રફ અને ડ્રાય થવા માંડે. બીજી નિશાની કે વાળમાં જે એકદમ જે આપણે એકદમ સિલ્કી અને એકદમ સરસ હોય એને બદલે રફ અને ડ્રાય થઈ જાય, વાળ જલ્દીથી તૂટી જાય, વાળ લાંબો સમય સુધી ટકે નહીં, એનો જે hairfall છે એ થવાનો રેશિયો છે એ ઝડપથી વધતો જતો હોય છે. ઘણા બધાને ગ્રેઇંગ પણ થવા માંડે, એટલે કે સફેદ વાળ પણ થવા માંડે છે. ઘણા બધાના લોકોની જે લેન્થ છે એ લેન્થ વધે જ નહીં, અથવા તો સ્ત્રીઓમાં જોઈએ તો એની લેન્થ એકદમ ધીમે ધીમે રિડ્યુસ થવા માંડે, તથા જે વોલ્યુમ કહેવાય કે જે જથ્થો કહેવાય એ જથ્થો પણ ધીમે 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 ઘટી જતો હોય છે. એન્ડ ઘણા લોકોને baldness એટલે કે પાર્ટિંગ પણ થવા માંડે, કે જેના લીધે એકદમ ટાલ પડી જતી હોય છે, કે જે ખાંચા પડી જતા હોય, ખાંચા પડી જવાના લીધે પણ ઘણા બધાને પ્રોબ્લેમ થતા હોય છે. તો આપણે હવે એ જોઈએ કે આ બધા જે પ્રોબ્લેમ થયા છે તો આ પ્રોબ્લેમનું આપણે નિવારણ કઈ રીતે કરી શકીએ. ઘણી બધી એવી નેચરલ રેમેડીઝ છે અથવા તો આપણી ડેઇલી હેબિટ્સ છે કે જે આપણે જો પ્રોપર રાખીએ તો hairfall અને બાલ્ડનેસથી સો ટકા આપણે બચી શકીએ. સૌથી પહેલી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ન્યુટ્રિશન. વાળ માટે જો સૌથી કોઈ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે ને એ છે પોષણ. સારું પોષણ એટલે કે એકદમ સરસ ખોરાક લેવો એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ખોરાકમાં સૌથી વધારે આપણે ચાર વસ્તુ લેવી જોઈએ. પહેલી વસ્તુ છે ડ્રાય ફ્રૂટ્સ, કે જે આપણે સૌથી વધારે રીચ સોર્સ ઓફ વિટામિન છે. બીજી વસ્તુ છે સલાડ. રોજના આપણે બે વાટકા ભરી એટલે કે બે બાઉલ જેટલું સલાડ કમ્પલસરી આપણે લેવું જોઈએ. ત્રીજી વસ્તુ છે ફ્રૂટ્સ, કે જે ફ્રેશ ફ્રૂટ્સ છે એ આપણે ડેઇલી વ્યવસ્થિત રીતે ફરજિયાત આપણે બ્રેકફાસ્ટમાં અને વચ્ચે જ્યારે આપણે ભૂખ લાગે છે ત્યારે ફરજિયાત ખાવા જોઈએ. અને ચોથી વસ્તુ છે કે જે પ્રોટીન, કે જે કઠોળમાંથી સૌથી વધારે મળતું હોય છે અને નોનવેજમાં એગ્સમાંથી સૌથી વધારે મળતું હોય છે, તે આપણે સૌથી વધારે કન્ઝ્યુમ કરવું જોઈએ. જો આ વસ્તુ લેવામાં આવે તો સૌથી વધારે હેર ગ્રોથમાં ફાયદો થતો હોય છે. Second important point is hydration, એટલે કે પાણી. સૌથી કોઈ જો વાળને પોષણ જો પહોંચાડતું હોય તો ન્યુટ્રિશન પછી એ છે વસ્તુ પાણી. દિવસનું મિનિમમ આપણે પાંચથી છ લીટર પાણી પીવું જોઈએ, એટલે કે મિનિમમ પંદરથી વીસ ગ્લાસ જેટલું આપણે પાણી પીવું જોઈએ, જે મોટાભાગના લોકો પીતા નથી હોતા. પાણીના લીધે પણ સૌથી વધારે હેરના પ્રોબ્લેમ થતા હોય છે અને ઇવન સ્કિનના પણ પ્રોબ્લેમ થતા હોય છે. તો સૌથી વધારે આપણે પાણી પીવું જોઈએ. ત્રીજી વસ્તુ કે એન્વાયરમેન્ટને કારણે પણ ડેમેજ થતું હોય, એટલે કે વાતાવરણને લીધે, સનલાઇટને લીધે પણ વાળ ડેમેજ થાય છે, ડસ્ટ અને પોલ્યુશન છે એને લીધે પણ ડેમેજ થાય છે. એટલે જ્યારે આપણે બહાર જતા હોય ત્યારે આપણે ઢાંકીને કવર કરીને જવું જોઈએ. બાઇકમાં જતા હોય તો હેલ્મેટ આપણે રાખવું જોઈએ. બહાર ફરતા હોય તો આપણે એને કવર કરવું જોઈએ, જેથી કરીને હેર ડેમેજ ના થાય.
ત્રીજી વસ્તુ કે આપણે જે આપણી પ્રોડક્ટ યુઝ કરીએ છીએ માથા માટેની, એ પ્રોડક્ટ આપણે રેગ્યુલરલી વ્યવસ્થિત રીતે આપણા સ્કાલ્પ પ્રમાણે ચૂઝ કરવી જોઈએ. કોઈ પણ ખરાબ પ્રોડક્ટનો યુઝ ના કરવો જોઈએ અથવા તો લેબલ વગરની જે પ્રોડક્ટ કહેવાય, સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ ના હોય તો યુઝ ના કરવું જોઈએ. વારંવાર વાળમાં સ્ટ્રેટનિંગ, રિબોન્ડિંગ ના કરવું જોઈએ. વારંવાર કરવાથી ઘણી વખત વાળ બહુ જ ડેમેજ થઈ જતા હોય અને જે લોકોના વાળ ડેમેજ છે એ લોકોએ તો ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે જો ડેમેજ વાળ હશે અને રિબોન્ડિંગ કરીશું તો પણ વાળ ઘણી વખત બહુ બધો hairfall થતો હોય છે અને એના લીધે ઘણા બધા પ્રશ્નો પણ થતા હોય છે. તો હવે આપણે એક એ વસ્તુ જોઈએ કે ભાઈ મારા હેરનો ટાઈપ કેવો છે અથવા તો સ્કાલ્પનો ટાઈપ કેવો છે, કે મારું સ્કાલ્પ ઓઇલી છે કે ડ્રાય, કે વાળમાં ઘણા બધા એવા પ્રશ્નો થતા હોય છે તો એ શું કામ થાય છે, તો એનું આપણે ખબર કઈ રીતે પડે? તો એના માટે આવે છે એડવાન્સ હેર ચેક અથવા તો જે વાળ છે એનું એનાલિસિસ. એ વાળનું એનાલિસિસ કરી અમે લોકો વાળનો ટાઈપ નક્કી કરતા હોય છે કે કયા કયા ટાઈપના એમને પ્રોબ્લેમ છે અને સ્કાલ્પનો શું ટાઈપ છે. તો આપણે આપણે પ્રેક્ટિકલી આજે જોઈએ કે કઈ રીતે આ હેર ચેક થઈ શકે. પ્લીઝ તમે જોઈ શકો છો કે આમને આગળથી થોડી ટાલ પડવા માંડી છે, થોડું ગ્રેઇંગ પણ છે, વાળ છે એકદમ થોડા ગ્રેઇશ પણ થઈ ગયા છે, ઓલ ઓવર લસ્ટરલેસ વાળ થયા છે. તો આના માટે આપણે એનાલિસિસ કરીશું તો આપણે ખ્યાલ આવશે કે વાળ કેવા છે. સૌથી પહેલી વસ્તુ કે આગળનો પોર્શન આપણે જોશું તો તમે જોશો કે વાળ છે એ એકદમ ઓછા થઈ ગયા છે. સૌથી વધારે વાળ અહીંથી ઓછા થઈ ગયા, આ ટાલની નિશાની છે. આપણે નોર્મલી વાળનો જથ્થો જોવા જઈએ તો આટલો બધો હોય છે, આટલો બધો જથ્થો હોય છે, જ્યાં નોર્મલ ડેન્સિટી કહી શકાય આને. અને આગળના ભાગમાં તમે જોઈ શકો કે વાળની ડેન્સિટી છે એ એકદમ ઘટી ગઈ છે. આ ઘટી જવાનું જે મેઇન કારણ છે એ છે હોર્મોન્સને કારણે, જે પુરુષોના જે ટાલ પડતી હોય છે જેને મેલ પેટર્ન baldness કહેવાય છે, એ થવાનું કારણ આ છે. બીજી ઘણી બધી વસ્તુઓ આપણે આની મદદથી જોઈ શકીએ છીએ કે સ્કાલ્પ ઓઇલી છે કે ડ્રાય. અહીંયા જોશું તો એકદમ વધારે પડતું આપને ઓઇલ દેખાશે. આમનું મીડિયમ ઓઇલી સ્કાલ્પ છે, વધારે પડતું ઓઇલી નથી. આ જગ્યાએ તમે જોઈ શકો છો કે થોડું ઓઇલ દેખાય છે. ઘણા બધા લોકોને આ જગ્યાએ બહુ બધું ઓઇલી સ્કાલ્પ હોય છે. પ્લસ આ જ રીતે આપણે હેર હા આ આ તમે જોઈ શકો છો, સોરી ફોર ઇન્ટરપ્શન, આ તમે જોઈ શકો છો કે વાળમાં અલગ અલગ જે ટાઈપ છે એ પણ અલગ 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 રીતે ટાઈપ આવી શકશે. કે આ તમે જોઈ શકો છો એકદમ પતલા વાળ થઈ ગયા છે, અમુક જાડા વાળ છે. આ જાડા અને જે પતલા વાળ છે એ થવાનું જે મેઇન છે એ કારણ છે એન્ડ્રોજેનેટિક એલોપેશિયા. તો આ રીતે એડવાન્સ હેર ચેકની મદદથી અમે લોકો વાળની જે ક્વોલિટી છે એ પણ નક્કી કરતા હોય છે. બીજું જેવું એક આ મશીન આવે છે ડર્મેટોસ્કોપ, કે જેની મદદથી અમે ડાયરેક્ટલી વિથ નરી આંખે જેને કહી શકાય, એ પણ એનું એનાલિસિસ કરતા હોય છે અને જોતા હોય છે અને એના ઉપરથી એની માઇક્રોસ્કોપી પણ થઈ શકે અને વાળનો છે એ ટાઈપ નક્કી કરી શકે. આ બધી વસ્તુ ઉપરથી આપણે એમની જે ટ્રીટમેન્ટ સ્ટ્રેટેજી છે એ અમે નક્કી કરતા હોય છે. તો કોઈ પણ માણસે એનો જે સ્કિન, જે વાળનો જે હેર ટાઈપ છે અથવા તો સ્કાલ્પનો જે પ્રકાર છે એ ખાસ જાણવો જોઈએ અને એ પ્રકાર ઉપરથી એ કઈ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ અને મેડિકલ ટ્રીટમેન્ટ આપણે શું લેવી જોઈએ એ નક્કી કરવું જોઈએ. તો આના પછીના એપિસોડમાં આપણે એ જોઈશું કે મેડિકલ ટ્રીટમેન્ટ આપણે કઈ કઈ ઉપલબ્ધ છે તથા એડવાન્સ થેરાપીઝ કઈ કઈ ઉપલબ્ધ છે, કે વાળ માનો કે જેને વધારે પડતા ખરી ગયા છે અથવા baldness છે તો એને રીગ્રો કઈ રીતે કરી શકાય, અથવા તો વાળનો જેને એકદમ વધારે પડતો પ્રોબ્લેમ છે કે જે મેડિકલ ટ્રીટમેન્ટથી સારું નથી થઈ શકતું તો એના માટેની એડવાન્સ ટેકનોલોજી શું અવેલેબલ છે એ આપણે ખાસ નેક્સ્ટ એપિસોડમાં જોશું. અત્યારે આ જે વસ્તુ આપણે સાંભળી છે એના માટેનું એક અમે બ્રોશર પ્રિપેર કર્યું છે. એ જો બ્રોશર એટલે કે પત્રિકા તમારા લોકોએ જોતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારો નંબર અથવા તો ઈમેલ આઈડી તમે મૂકી શકો છો, જેના પરથી અમે લોકો તમને લોકોને એ ફોરવર્ડ કરીશું, જેની મદદથી તમે હેરનું કઈ રીતે ધ્યાન રાખવું અને શું કરવું એ પણ તમે જાણી શકશો. ખૂબ ખૂબ.